ધોરાજીના મોટી મારડ ગામે ગૌચરમાં લાકડા કાપવાની ના પાડતા ઉપસરપંચ પર જીવલેણ હુમલો થયો છે. ઉપસરપંચ જગદીશભાઈ અને પરેશ વાછાણી પર લાકડા કાપી રહેલા જુમાભાઈએ હુમલો કર્યો હતો, જેમાં ઉપસરપંચને ગંભીર ઈજા થતા જુનાગઢ રિફર કરાયા છે. આ ઘટનાને પગલે ગામમાં રોષનો માહોલ છવાયો છે અને મોટી મારડ ગામ સજ્જડ બંધ રાખીને વિરોધ નોંધાવ્યો. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
ઓહો, એવું છે.
તમારું નામ?
મારું નામ ચાંદનીબેન પરેશભાઈ વાછાણી છે. હું મોટી મારની વતની છું અને જી આ માર મારે ને એવું થયું ને, એ પરેશભાઈ વાછાણી, પરેશભાઈ રવજીભાઈ વાછાણી, એની પત્ની છું. એ એક જગદીશભાઈ છે ને, જે ઉપસરપંચ, એ ગયા હશે, એને ના પાડી હતી આ ડફેરની એને એ લાકડા કાપવાની એ બાબતમાં. એટલે એને મેં કઈ ધ્યાન દીધું હોય એ લોકોએ ડફેરીને એને, એટલે મારા ઘરવાળાને ફોન કર્યો, એટલે એ ગયા. એટલે એને કીધું ઈ કે ના, ઈ કે અમને તે કે ખેડૂએ હા પાડી છે ઈ કે. એટલે મારા ઘરવાળા એટલું જ બોલ્યા હતા કે અ, હા પાડી તો તમે શું કામ ગયો છો ઈ કે, તો કાંઈ વાંધો નહીં કે, બસ એટલું જ બોલ્યા હતા. તા આ ડફેરની છે ને એ વહી ગયા ને તો એને માર મારવા માંડ્યા.
બેન, શું માર્યું અને કોણ કોણ મારવામાં હતા?
લાકડી મારી હતી અને ચારક જણા હતા એ લોકો.
જગદીશભાઈ વાછાણી નામ હતું ને?
પર
અત્યારે ક્યાં લઈ ગયા છે હોસ્પિટલે?
એને જુનાગઢ લઈ ગયા છે.
શું લાગ્યું છે?
એને અ, જગદીશભાઈને હાથે લાગ્યું છે, એને કદાચ ક્રેક થઈ ગયો છે હાથે. અને પરેશભાઈ કઈ છે ને, એને અહીંયા આંખ નીચે લાગ્યું છે, એક અહીંયા હાથમાં લાગ્યું છે, પગે લાગ્યું છે ને વાહામાં લાગ્યું છે.
શું માંગણી શું છે તમારી?
અમારી માંગણી એટલી જ છે કે આ બધા ગામ લોકોનું સારું જ કરવા ગયા હતા એ લોકો, પણ હવે અ, એનું કંઈક નિવારો આવવો જોઈએ.